ધંધુકાની પ્રખ્યાત કાળુભાઈની દાબેલી. આ કાળુભાઈને તમે જોઈ રહ્યા છો, લાઈવ દાબેલી બનાવી રહ્યા છે. પ્રખ્યાત કાળુભાઈની દાબેલી, અમદાવાદ ભાવનગર હાઈવે, ધંધુકા. જોઈ શકો છો તમે. એમને બનાવવાની રીત તમે જુઓ મિત્રો, કઈ રીતે બનાવે છે, કઈ રીતે સ્વાદિષ્ટ બને છે. કારણ કે દૂર દૂરથી લોકો અહીંયા દાબેલી જમવા માટે આવે છે. સાળંગપુર જતા યાત્રિકો અહીંયા અવશ્ય મુલાકાત લે છે. સુરત, વડોદરા, ગુજરાતભરના લોકો જ્યાં જે લોકો સાળંગપુર યાત્રા માટે જાય છે હનુમાનજીના દર્શન માટે, તે અવશ્ય અહીંયા આવે છે અને કાળુભાઈની મુલાકાત લે છે. તો તમે જોઈ શકો છો કાળુભાઈ દાબેલી કઈ રીતે બનાવે છે. કાળુભાઈ, આપ સવારમાં ક્યારથી ચાલુ કરો છો અને સાંજે ક્યાં સુધી તમારો ટાઈમ છે?
સવારે લગભગ 10 વાગે.
10 વાગે, સરસ.
10 સાંજે 7 વાગ્યા લગી રહો, પછી ગયો.
હા, અને કેટલે દૂરથી અને ક્યાંથી દૂર દૂરથી તમારી પાસે ગ્રાહકો આવે છે એ જરા જણાવો.
હા, બધા માણસો આવે, હાઈવે છે, કોઈ બી બાજુ, સાળંગપુર બાજુથી આવે, કોઈ અમદાવાદ બાજુથી આવે.
અને મિત્રો, કાળુભાઈ એક બહુ મોટા કલાકાર છે. એ તમે વિડીયો જોતા હશો એમના તો તમને ખબર હશે કે બહુ જબરજસ્ત કોમેડિયન કલાકાર છે, ડાન્સ પણ બહુ સરસ કરે છે અને એમના ચાહકો પણ ખૂબ છે. ખૂબ મોટા પ્રમાણમાં એમના ચાહકોનો વિશાળ સમૂહ છે અને એમના સ્વભાવ પણ તમે જોઈ શકો છો, બહુ જ મિલનસાર સ્વભાવ છે, લોકો સાથે હળીમળી જાય છે. તો અવશ્ય તમે એકવાર કાળુભાઈની મુલાકાત લો. જ્યારે સાળંગપુર ભાવનગર તરફ તમે જતા હો ત્યારે અવશ્ય કાળુભાઈની મુલાકાત લો.
ધોળાજીની મુલાકાત લઈ લો થોડી.
હાલો મિત્રો, જય માતાજી, જય પિતાજી.
ચેનલ ચલાવે છે.
હું છું ધોળાજી કોમેડીવાળા. અમે આજે આવી ગયા છીએ કાળુભાઈની દાબેલી ખાવા અને કાળુભાઈ દાબેલી બનાવે એક નંબર, એટલે ફર્સ્ટ ક્લાસ. એટલે એ જરૂરથી તમે એક વખત દાબેલી ખાવા આવજો. આપણે ધંધુકા રોડ ઉપર છે, સાળંગપુર જતા, એટલે ફરજિયાત એક વખત દાબેલી ખાવા આવજો. અમારા કાળુભાઈ મોજીલા માણસ છે અને નરેશ કનોડિયાનો ડાન્સ એટલે એક નંબર. તમે વિડીયો આખા વિડીયોમાં જોજો તમે. જય માતાજી, જય
તમારે કાળુભાઈ સાથે કેદુકનો પરિચય છે?
અમારે કાળુભાઈ સાથે નહીં નહીં ઓછામાં 5-6 મહિનેથી પરિચય થયો છે અમારે. અને એ અમારી ચેનલમાં પણ આવે છે કોમેડી વિડીયો બનાવવા માટે અને અમને મજા આવે છે અને મોજ આવે છે.
બહુ સારી વાત કરી લ્યો.
કરજો.
હા.
તો દોસ્તો, તમે જોઈ શકો છો લોકોના અભિપ્રાયો. કેવી લાગી કાળુભાઈની દાબેલી તમને?
મસ્ત લાગ્યું હો.
ટેસ્ટી કેવી છે?
એકદમ સ્વાદિષ્ટ.
અને કેટલા સમયથી તમે આવો છો અહીં?
હું તો ઘણા વર્ષથી જાઉં.
સરસ, લ્યો. તો લોકોના અભિપ્રાયો પણ તમે જોઈ શકો છો. એકવાર અવશ્ય મુલાકાત લો કાળુભાઈની અને એકવાર દાબેલીનો તમે ટેસ્ટ જુઓ. આ છે આપણા Kalubhai kanajariya અને યુટ્યુબ ઉપર તમે સર્ચ બારમાં જઈને Kalubhai kanajariya લખશો એટલે એમની ચેનલ તમને મળી જશે અને એમના વિડીયો જુઓ. બહુ જ સરસ કોમેડિયન વિડીયો હોય છે, ડાન્સના વિડીયો હોય છે. અવશ્ય તમે એમની ચેનલની પણ મુલાકાત લો અને તેમની ચેનલને વધુને વધુ સબસ્ક્રાઈબ કરો તમારા મિત્રોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ અમદાવાદ ભાવનગરનો હાઈવે છે અને ત્યાં જ પુનિત બાગની સામે જ્યાં પુલ પૂરો થાય, આ મોટો પુલ છે, ત્યાં પુલના છેડા ઉપર જ શરૂઆતમાં જ રેલવે સ્ટેશનની સામે તેમની લારી છે. તો દોસ્તો, અવશ્ય મુલાકાત એકવાર જરૂર લો, કાળુભાઈની મુલાકાત લો.
હા, આપણી લારી છે મિત્ર, દાબેલી ખાવા આવજો બધા, બધાને આમંત્રણ છે. અને મારા જે સરપ્રાઇઝર છે એને ફ્રીમાં હું દાબેલી ખવારીશ અને જરૂર ને જરૂર મારી લારી ઉપર પધારજો. દેખાડો આપણી લારી આ બાજુથી ફરીને બહાર જોઈ લો, આ બધી આ પબ્લિક છે, દાબેલી ખાવા આવી છે.
વાહ કાળુભાઈ વાહ. આ છે અમદાવાદ ભાવનગર હાઈવે અને રેલવે સ્ટેશનની સામે જ કાળુભાઈ તમને મળી જશે. તો ભાવનગર, અમરેલી, સાળંગપુર એ તરફ તમે ગમે ત્યારે નીકળો ત્યારે અવશ્ય એકવાર કાળુભાઈની મુલાકાત લો.
શું બોલવું?
તો મિત્રો, કાળુભાઈની ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો.